આણંદના બોરિયાવી ગામનો ખેડૂત હળદરની પ્રાકૃતિક ખેતી કરી વર્ષે લાખો રૂપિયાની આવક કરી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ખેડૂતોની આવક બમણી કરવાના સ્વપ્નને સાકાર કરી રહ્યા છે. બોરિયાવી ગામના પ્રગતિશીલ ખેડૂત નરેશ સોલંકી દાયકાઓથી હળદરની ખેતી કરે છે અને છેલ્લા આઠ વર્ષથી તેઓ હળદરની પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. નરેશભાઈએ કહ્યું કે શરૂઆતમાં ત્રણ ચાર વર્ષ સુધી પ્રાકૃતિક ખેતીમાં ઉત્પાદન ઓછું મળતું હતું, પરંતુ પ્રાકૃતિક ખેતી પદ્ધતિના કારણે ધીમે ધીમે જમીન ફળદ્રુપ બનતા હવે સારું ઉત્પાદન મળતા આવકમાં પણ વધારો થયો છે. નરેશભાઈએ મે માસમાં હળદરનું વાવેતર કર્યું અને એક વીઘા જમીનમાં વીસ મણ બિયારણ નાખ્યું હતું અને પ્રાકૃતિક ઢબે પંચામૃત ખાતર આપ્યું હતું અને એક એક વીઘા જમીનમાં આ વર્ષે એકી સાથે એકસો ને વીસ મણનું ઉત્પાદન મળ્યું છે, જેથી અંદાજે સવા લાખની વધુની આવક થઈ છે. આ ઉપરાંત હળદરનો પાવડર બનાવી બજારમાં વેચાણ પણ કરી રહ્યા છે અને પ્રાકૃતિક ખેતીને સારું બજાર મળી રહ્યું છે, જેના કારણે આવકમાં પણ વધારો થયો છે. ગત વર્ષે હળદરનો ભાવ પ્રતિ મણ ત્રણસોથી ચારસો હતો, જે આ વર્ષે વધીને છસોથી સાતસો થતા આ વર્ષે હળદરમાં આવકમાં બમણી થઈ છે. હળદરની ખેતીમાંથી તેઓ દર વર્ષે લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે.
હું બે હજાર પંદરથી પ્રાકૃતિક ખેતી કરું છું અને પ્રાકૃતિક ખેતીમાં અલગ અલગ પાકો, મિશ્ર પાક કરી અને અઢી વીઘાની અંદર પ્રાકૃતિક ખેતી કરું છું. અત્યારે હવે જોઈએ તો મારા ખેતરની અંદર સત્તરથી અઢાર જાતના પાક છે. એમાં અત્યારે આપણે જો હળદરની વાત કરીએ તો હળદર મે મહિનામાં વાવેતર કર્યું હતું અને એની અંદર આપણે વીઘે એક વીસ મણ બિયારણ જાય અને એ પાકતા એને સાત મહિનાનો સમય લાગે. પાકટ અવસ્થાએ કાઢીએ છીએ, જેથી કરીને લીલું પણ વેચાય અને પછી વેલ્યુ એડિશન કરી એનો પાવડર ફોર્મ પણ વેચું છું. પ્રાકૃતિક ખેતીની વાત, બીજી વાત કરીએ તો શાકભાજીના પાકોની અંદર અલગ અલગ જાતના વાવેતર કરી અને જે પ્રાકૃતિક ખેતી ખેતી વેચાણ પોતે જાતે કરીએ છીએ. એનાથી શું થાય કે ખેડૂતને સારામાં સારી આવક થાય છે, ખેતી ખર્ચ ઘટે છે અને ઉત્પાદન પણ સારું થાય. જમીન આપણી જે ફળદ્રુપ બને છે અને એનાથી જે ખેત ઉત્પાદન થાય છે એ જે લોકો ખાય છે એનું સ્વાસ્થ્ય પણ સારું થાય છે. એટલે પ્રાકૃતિક ખેતી સરકારશ્રી પણ આપણને કહે છે કે ભાઈ દરેક ખેડૂત પ્રાકૃતિક ખેતી અપનાવે થોડા ભાઈ, તો પ્રાકૃતિક ખેતી અપનાવવાથી ખેડૂતને સરકાર જે સાહેબ કહે છે એમ કે ભાઈ ખેડૂતની આવક ડબલ કરવી છે તો ક્યારે થાય? તો એનો ખર્ચ ઘટે અને આવક વધે. એ કદાચ અત્યારના સમયની માંગ મોટી મોટી છે. પ્રાકૃતિક ખેતી દરેક ખેડૂત અપનાવે તો જ એની આવકનો વધારો થશે અને સારામાં સારું ઉત્પાદન લઈ શકશે.
અ, અંદાજે કેટલો ખર્ચ આવે છે અને તમે વાર્ષિક કેટલો નફો કરો છો?
હા, હળદરની વાત કરીએ તો હળદરના પાકની અંદર વીસથી પચીસ હજારનો ખર્ચ આવે છે. એની સામે અમારે એક લાખ ને વીસ હજાર સુધીનું વેલ્યુએશન સાથે કરીએ તો એક લાખ ને વીસ હજાર સુધીની આવક થાય છે. સારામાં સારો બેનિફિટ.